નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર ખાતે વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે વડનગર પરિક્ષેત્ર વન અધિકારીની કચેરીનું ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વડનગર ખાતે યોજાયેલ ખાતમુહૂર્ત ભૂમિપૂજન કાર્યક્રમમાં સાંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, અગ્રણી સર્વશ્રી મહેશભાઈ પટેલ, કેશુભાઈ પટેલ, ભાવિશાબેન પટેલ, કલાજી ઠાકોર, અગ્ર મુખ્ય વન સંરક્ષણ અને Head of Forest Force Shri U D Singh, સામાજિક વનીકરણ વિભાગના અગ્ર મુખ્ય વન સંરક્ષણ Shri doctor A P Singh, in charge collector Shri doctor Hasrat Jaismin, one સંરક્ષણ સુશ્રી રાજ સંદીપ, ડીએફઓ યોગેશ દેસાઈ તેમજ વન વિભાગના અધિકારી કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. પરિક્ષેત્ર વન અધિકારીની કચેરીના ખાતમુહૂર્તમાં બેદરકારી જણાઈ આવી હતી. ખાતમુહૂર્તમાં નોંધપાત્ર લોકો જ જોવા મળ્યા, બાકી કાર્યક્રમમાં ખુરશીઓ ખાલી જોવા મળી હતી. લોકોની નહિવત હાજરી વચ્ચે મંત્રી શ્રી મુળુભાઈ બેરાનું જ્યાં ત્યાં રીતે સ્વાગત કરી લેવામાં આવ્યું. નેતાઓના નાસ્તા માટે કાજુ બદામ સહિત કેળા અને દ્રાક્ષની વ્યવસ્થા કરવામાં આવી હતી. મંડપ પણ મોંઘો બાંધવામાં આવ્યો હતો, પરંતુ સ્થાનિકમાં પ્રજાની હાજરી નહિવત જોવા મળી. કોઈપણ કાર્યક્રમ સફળ બનાવવાની જવાબદારી પરિક્ષેત્રે વન અધિકારીની હોય છે, પરંતુ આજના કાર્યક્રમને જોતા પરિક્ષેત્ર અધિકારીની બેદરકારી છતી થયું હોવાનું આવેલા સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો.